સુરત ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રાજ્ય સરકાર સમક્ષ રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની રચના કરવાની માંગણી કરવામાં આવી છે. યુનિયન પ્રમુખે કહ્યું કે ગુજરાતના આશરે પચીસ લાખ રત્ન કલાકારોના હિતમાં રાજ્યના બજેટમાં આ ખાસ જાહેરાત કરવામાં આવી. યુનિયનના મતે કલ્યાણ બોર્ડની રચનાથી હજારો પરિવારોને સીધી રાહત મળશે અને મંદીના માહોલમાં રત્ન કલાકારોને આર્થિક તેમજ સામાજિક સુરક્ષા મળશે. યુનિયન દ્વારા સરકારને ભલામણ કરવામાં આવી છે કે આ કલ્યાણ બોર્ડની જાહેરાત બજેટમાં કરવામાં આવે, જેથી હીરા ઉદ્યોગમાં છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી મંદીના માહોલમાં કામદારોને સીધો સહારો મળી શકે. યુનિયન પ્રમુખે જણાવ્યું કે આ બોર્ડની રચના થવાથી મોટી સંખ્યામાં કામદારો લાભાન્વિત થશે અને તેમની આર્થિક સુરક્ષા સુનિશ્ચિત થશે. નોંધનીય છે કે સુરત ડાયમંડ વર્કર યુનિયન છેલ્લા પાંચ વર્ષથી આ માંગણી સરકાર સમક્ષ રજૂ કરી રહ્યું છે, પરંતુ હજુ સુધી કોઈ નક્કર જાહેરાત થઈ શકી નથી. આ વખતે બજેટમાં કલ્યાણ બોર્ડની જાહેરાત થશે તેવી આશા કામદારો અને યુનિયને વ્યક્ત કરી છે. આ અંગે વધુ માહિતી આપતા સુરત ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે અમે રાજ્ય સરકાર સમક્ષ રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની માંગણી લાંબા સમયથી કરી રહ્યા છીએ. આ બોર્ડ બને તો ગુજરાતના પચીસ લાખથી વધુ હીરા કામદારોને તેનો સીધો લાભ મળશે અને મંદીના સમયમાં તેમને આર્થિક સહારો મળી રહેશે. અમારી આશા છે કે સરકાર આ વખતે બજેટમાં જાહેરાત કરીને કામદારોના હિતોનું રક્ષણ કરશે.
ગુજરાતના રત્ન કલાકારો માટે આવનારા બે હજાર છવ્વીસની બજેટની અંદર રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની જરૂર શું કામ, આ સૌથી મોટો પ્રશ્ન આજે તમામ લોકોને થઈ રહ્યો છે. ત્યારે એની સ્પષ્ટતા કરીએ તો રત્ન કલાકારને જેવી રીતે બાંધકામ શ્રમિકને જે લાભ મળે છે, એવી જ રીતે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડના માધ્યમથી રત્ન કલાકારોને લાભ મળે, હોમ લોન અ, સસ્તી મળે, પ્રધાનમંત્રી આવાસ યોજના, મુખ્યમંત્રી આવાસ યોજનાનો લાભ આ બોર્ડના માધ્યમથી મળે, આરોગ્યની સુવિધાઓ આ બોર્ડના માધ્યમથી મળે. રત્ન કલાકારોના બાળકો જે ઉચ્ચ શિક્ષણ મેળવવા માંગતા હોય, આ ઉચ્ચ શિક્ષણ મેળવવા મેળવવાની જે સબસિડી છે એ બોર્ડના માધ્યમથી આપવામાં આવે. રત્ન કલાકારોને સ્કિલ ડેવલપ કરવી હોય તો આ સ્કિલ ડેવલપની પણ અ, સુવિધાઓ આ બોર્ડના માધ્યમથી મળે. એટલા માટે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની મા- માંગણી માંગણી કરી રહ્યા છીએ અને આ માંગણી છેલ્લા પાંચ વર્ષથી ડાયમંડ વર્કર યુનિયન કરતું આવ્યું છે.